પરિવારના મઢે આવ્યા છીએ. કુળદેવીમાં શ્રી ખોડિયારમાં, મેલડીમાં અને સિકોતરમાં અને અમારા દાદા બધા વડવાઓ ના ફલેલા છે. જો, અને નોર્થ આજે પાંચમું નોરતું છે અમારે. મઢ મઢ છે માતાજી. તમામ મિત્રો કોમેન્ટમાં જય કુળદેવમાં અમારા ખોડિયારમાં છે, મેલડીમાં અને સિકોતરમાં છે, તો જય માતાજી લખજો તમામ મિત્રો. પાંચમું નોરતું હતું એટલે મેં મઢે દર્શન કરવા આવ્યા અમારા રાઠોડ પરિવારના મઢે. સરસ મજાનો અમારા મઠ છે અને અમે સેફ્ટી માટે અમારા ભુવા દાદા એમને કેમેરા પણ મઠમાં મૂકી દીધેલા. જો, 6 કેમેરા મૂકી દીધેલા છે મઠમાં. હા, એટલે અમારે મેં તો કે ફોટો દેખાડ્યો હતો. માતાજી દર્શન કર્યા તો માતાજી પગે લાગવા જાય છે. ચાંદલો નો કર્યો? હાલો, ચાંદલો કરી લેવાનો. હું લાવી હાલ દેખાડ દો મને. એમાં શું છે? ડેટકા વાળો ફુગો. હે, હાલો હાલો, આપણા બંટનો બગીચો નાનો અમથો છે, થોડોક દેખાડી બધાને. શ્રીફળ વધેરવાનું છે અમારે. ધજાનો થંભ છે. અહીંયા અમારે જો નામ બધા આવે છે. જય શ્રી સના દાદા, જય શ્રી તળસી દાદા, જય શ્રી વજા દાદા. અમારા બધા પહેલાના ભુવાના હજુ નામ આવશે. રાઠોડ પરિવાર ના જય શ્રી સુરાપુરા દાદા, જય શ્રી ખોડિયારમાં, જય શ્રી મેલડીમાં, જય શ્રી સિકોતરમાં, હા, જય શ્રી ભલા દાદા, જય શ્રી સના દાદા, જો જય શ્રી તળસી દાદા, એ પણ અમારે ભુવા હતા. આ બધા ભુવાઓના નામ આવ્યા છે અમારા, જે વડવાળા અને હાલના ભુવાના અમારા દિલીપભાઈ રાઠોડ ભુવા છે. પછી એનું અમારે માતાજીને જો અહીંયા તીરસો.
આ ફૂલ વેસ્ટ થઈ જાય તો એમ આવા વાંસ ને એવું રોપેલું છે ત્યાં અહીંયા કાઢવા માટેની સુવિધા છે.
આમાં હું આવે પપ્પા, આમાં હું આવે?
પછી મેં બધા ગુલાબને એવું વાવી દીધેલું છે ટૂંકમાં બગીચામાં. બધા વૃક્ષ પણ વાવ્યા. અમારા સારા એવા ભુવા દાદા મહેનત કરતા. અમે જો ફૂલડા સરસ મજાના વાવી દીધા છે.
ક્યારા કેમ નથી પપ્પા? ક્યારા કેમ નથી તો?
જો આ કેળ છે, આમાં કેળ આવ્યા હતા અને તેની વેફર કરીને બધા ભાઈઓ ખાઈ ગયા હતા ટૂંકમાં.
ક્યારા નથી ગયા. ક્યારા નથી.
નથી અમારે મેં તો ખબર હતી કેળામાં હતા. કેળા લઈ લીધા ને બધા એ. તું આવી હતી વેફર ખાવા? વેફર બનાવી હતી આપણે. તો શ્રીફળના તોરણ આવે તે તેને એમ લીમડ સાથે બાંધી દેવી છે.
પપ્પા, તોડતો ને.
લીમડો બહુ જૂનો છે અમારે ટૂંકમાં. જોવા અમે તો શું કરે છે જોવો તો બધા હમણાં જોઈએ કાંક કરશે, ફૂલ છે લગભગ એવું છે કાંક. કેમ હોય દેખાય તો એટલે હા હો ભાઈ, કાંક એને ફુગા જેવું છે તો કેમાં આવ્યું? હો તો તમામ મિત્રો કોમેન્ટ કરતા રહેજો અને જય માતાજી લખજો. કામે લાઈક કરજો.
લાકડે.
જો મેં તો શું કરવાનું, લાઈક કરો એને.
લાકડે.
હાલો ભાઈ લાઈક પણ કરજો એમ કે છે. મેં તો સરસ મજાનું છે અમારે.
આમાં ચડી જાય. આમાં ચડી જાય.
તો તમામ મિત્રો જો અમે આજે નોરતા, આજે પાંચમું નોરતું છે માતાજીનું. ખોડિયાર જયંતિના દિવસે અમારા રાઠોડ પરિવારનો જમણવાર પણ થશે માટે અને માતાજીના નિવેદય થશે. પ્રસાદી અમે સાથે મળીને આખો પરિવાર લઈશું. અમારા પરિવારની એકતા સરસ છે અને પાછી રાઠોડ પરિવારની ખાસ કરીને અમારા યુવાનો અને વડીલોનું માર્ગદર્શન નીચે અમે રાઠોડ પરિવાર હંમેશા સાથે બેસતા હોઈએ છીએ. કે નાના મોટા વિવાદ હોય તો એનો પણ અમે સોલ્યુશન અમારા પરિવાર કરી દેતા હોય છે. અને પરિવાર હોય એમાં નાના મોટા વિવાદ આવતો હોય છે હંમેશા, તો તેનો રસ્તો પણ અમે અહીંયા માટે બેસી કરતા હોય છે. અને હાલમાં તો લગ્નગાળો છે પણ, તો તેમાં પણ બધા પરિવાર હોય તો સાથ. અને અમારા પરિવારના નાના મોટા પ્રસંગો હોય તો તેનો જમણવાર પણ વધુ વધુ અમારે માટે જ થતો હોય છે, કારણ કે અમારે જગ્યા છે બાજુની વાડી જેવું મેં કરેલું છે. એક પ્લોટ હતો અને બે પ્લોટ બીજા મેં પરિવારે સાથે લીધા છે અને તેનો અમે પરિવાર ફાળો કરવી અને પૈસા તમે લઈ લીધેલું છે. માતાજીની જગ્યાને આવનારા ભવિષ્ય બાળકો માટે પણ એ જગ્યા થઈ જાય ખાસ કરીને. તો તમામ મિત્રો કેવો મારો મઠ છે સહેજ કોમેન્ટ મારજો. રાઠોડ પરિવારનું સરસ મજાની એ બધી વ્યવસ્થા મારા મઠની છે ટૂંકમાં. જો ફરીથી અમારા માતાજીના દર્શન કરી લો.
પપ્પા, પકડું તો.
પપ્પા પકડો તું.
હું મેં તો હા લાવો
પપ્પા પકડો તો આ. આ મને આખો.
મેકી દે.
નો.
તો મિત્રો કોમેન્ટ મારતા રહેજો પાછા. મેં તો અહીંયા યાર બધાને શું કહેવાનું, આપણે અંદર દેવાનો કાંઈ
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ તો કરે જ છે ને સાથ સહકાર પણ બધા દેશ આપણને. સરસ મજાનો તમારો મિત્રો અમને સાથ સહકાર મળી રહ્યો છે અને લગભગ અમારી ચેનલ મોનોટાઈઝ થઈ જવા ઉપર આવી ગયેલી છે. થોડો ઘણો છે, લગભગ 150થી 200 વોચ ટાઈમ હવે બાકી છે કમ્પ્લીટ, તે પૂરો થઈ જાય છે.
ઈ પપ્પા જો. પપ્પા જો, ડીંગ ડીંગ.
અને અમારે જોઈન થવાનું તો 3000 વોચ ટાઈમ પૂરો કરીને અમે થઈ ગયેલું છે. જે અંગત મિત્રો હોય તે જોઈન્ટ પણ થઈ શકે છે, જેને જોઈન્ટ થવું છે. બધાનો સારો એવો સાથ સહકાર મળેલો છે. પંકજભાઈ રાઠોડ, બાપા સીતારામ કાકા, બાપા સીતારામ. મારો ભત્રીજો છે પંકજ રાઠોડ.
ડીંગ.
અમારે જો મેં તો બહુ ખુશ થઈ ગયા માટે આવ્યા તે. હેપી હેપી બહુ ગમે છે હે? મઢે કીધું ને આવ્યા નહોતા ને આપણે, આજે આવી ગયા ને આપણે.
નવ. હા.
ભાઈને લાવવાનો હતો કા સિદ્ધાર્થને લાવ્યો હતો. મેં તો પણ મિત્રો જેમ પરિવારમાં આપણે એકતા હોય તેમ આપણે સમાજમાં પણ એકતા કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. ખાસ કરીને હું તો એવું માનું છું કે પહેલા પ્રથમ આપણા પરિવારમાં એક સાથે બેસતા હોવા જોઈએ, તે પછી ગામમાં હોવો જોઈએ ને તે પછી આપણે સમાજમાં કામ કરતા તો તે સારી બાબત છે.
પપ્પા થોડી દો ને.
અને પરિવાર અને સમાજ બધામાં આપણે બેસવી તો સારી બાબત.
પપ્પા પકડો તો.
અને હાલની અંદર જે ચૂંટણીનો માહોલ છે સારો જામેલો છે અને સારા એવા પ્રતિનિધિ હોય એને ચૂંટાવવાના પ્રયત્ન કરજો.
આમ નાખવાનું. પપ્પા નાખવાનું ને.
મારો એવો જ સંદેશો છે કે હર હંમેશા સમાજ અને વિસ્તારની ચિંતા કરતા હોય એ વ્યક્તિને આપણે ચૂંટાવવા
તૂટી જશે. લો. પકડું તું.
અને સર્વ જ્ઞાતિને સાથે લઈને ચાલતા હોય એવા પ્રતિનિધિને આપણે કરવો, વિશ્વાસ મેકવો ખાસ કરીને. અને મિત્રો કોમેન્ટ ચોક્કસ કરજો અમને, કારણ કે અમે લાઈવ બહુ નથી થતા હોતા અને મેં આ બધું તમારા સાથ સહકારના માર્ગદર્શનથી અમે શીખી રહ્યા છીએ આની અંદર કે આ રીતે કેવી રીતે આ યુટ્યુબમાં અમારે ચેનલમાં કામ કરવું, શું બોલવું તેની પણ અમને માહિતી આપવી.
અને અમે ખાસ કરીને તો સામાજિકમાં તો હોતા હોય છે કે અત્યાચાર શોષણ થતું એની વિશેમાં અમારા વધુ હોય છે ટોપિક. પણ હર હંમેશા અમને એવું થાય કે અમે નવું અમારા દીકરીને અમે બધા જાતા હોય છે ક્યાંક ફરવા, તો તેનું પણ અમે મેકતા હોય છે પરિવાર સાથે. અને પરિવારની ખુશી માટે તો હોવું જોઈએ પહેલા પ્રથમ તો. હાલ આવીએ. મેં તો હવે હું અંબાઈ કેમ તને દઉં? આમાં ડીકુ આલો, માં ડીકો ટંકોરો જવા ગાળે ભાઈ. સરસ મજાનું છે અને આનંદ કરે છે અમારે બાપા સીતારામ જસ્ટ ક્લિક મિક્સ ને.
કોણ ગુસ્સો? એ કોણ ગુસ્સો?
અને
કોણ ગુસ્સો?
નહીં, આપણે ભુવા દાદાની આવે છે, એ લગભગ જાનમાં ગયા છે બધા આજે.
બુવા દાદાની ક્યાં આવશે?
ભુવા દાદાની હમણાં આવશે, સાંજે આવે અથવા
ના.
એમને કારખાનું ચાલુ છે તો કામે એમના કારીગરો આવ્યા હોય તો હેડલિંગ કરતા હોય. તું તો આવી ગઈ છો.
પપ્પા પકડો તો.
બધું મેં તો પછી ન હોય તારે હું કેવું છે બોલ, બધા ભાઈઓને શું કેવું છે બોલ તો.
પપ્પા હાલો તો.
શું કહેવાનું છે તારામાં બોલી દે તો.
પપ્પા પકડવાનું કીધી હતી.
હું ફુગ્ગો તારો?
પકડવાનું. ફુગવાનું.
હા.
પંપુડી.
હે, અને મેં આ વસીતાના લાઈવ થઈ જતા હોય એવું બનતું હોય છે. કોઈ મિત્રોને અમે જાહેર પણ નથી કરતા. અમને એમ થાય કે અહીં અમારે આજે આવ્યા છીએ તો લાઈવ થાવી. જો એક સરસ મજાનો અમારા માટે ઝુમ્મર છે, લાઇટ ફૂલ છે એટલે નહીં થોડોક દેખે લાઇટિંગ વાળો છે. જો ચકડી ફરે છે. પરિવાર બધા અલગ અલગ કરે ને લાવતા હોય છે ને મઢમાં બાંધતા હોય છે. થોડો ઘણો અમારા છોકરાઓએ યુવાનોએ મઢ શણગાર્યો છે નોરતાની અંદર.
પપ્પા મારે આ સાલા મુકાય બધા.
હે, તું મઠે કેમ ગરબી લેતી હતી? હે, મેં તો ગયા ફેરે આપણા માટે આવ્યા નોરતામાં ગરબી લેતી હતી તું.
સાલો ભૂલી ગયો પપ્પા.
હા, એક મિનિટ ઊભી રે, ઊભી રે. તો મેં તો મને ચાંદલો કરે. જો મિત્રો ક્યાં કર્યો, જો લ્યો, એને મેં અમારે ચાંદલો કરી દીધો છે. મેં તો તું ગરબી કેમ લેતી માટે આવીને ગયા ફેરે નોરતે? લે તો ગરબી લે તો બધાને દેખાડી દો. જો મારે ગરબી લે. મેં તો અમારે નોરતામાં એ ગરબા લેવા આવતી હોય છે. અષાઢી નોરતા હોય તો અમે નોર્ત અમારા બાળકો બધા ગરબા લેતા હોય હંમેશા, એવું છે ને. તો કેવી રમે છે ને એ મજા આવે છે ને.
ખાસ કરીને જે હું સામાજિક જે ચર્ચા કરતો હતો કે હંમેશા સમાજ માટે કે અન્ય સમાજ માટે જ્યાં અત્યાચાર થતો હોય તેના માટે આપણે સાથે મળીને અવાજ ઉઠાવવો જોઈએ. બધા સમાજને સાથે મળીને જે ખોટી રીતે ન્યાયતંત્ર આપણને હેરાન કરતું હોય તેની માટે આપણે એકતા બનાવીને સાથે કે સોસાયટી કે જે વિસ્તાર આવતો હોય તેને સાથે મળીને લડવું જોઈએ, તો ચોક્કસ પીડિત પરિવારને ન્યાય મળતો હોય છે. અને તે પણ આપણી એકતા દેખાડવાની જરૂર છે. ખાસ કરીને સમાજ કે અન્ય સમાજ કોઈ પણ અત્યાચાર થાય તેની સાથે ઊભું રહેવું જોઈએ. આપણે બધા સમાજને પીડિત પરિવારને ન્યાય મળે એવી માંગણી કરવી જોઈએ. જે વિસ્તારના આપણા આગેવાનો હોય, આપણા પાસે નેતા હોય, તેને રજૂઆત કરવી જોઈએ, તેને સાંભળવા જોઈએ કે ભાઈ એ શું કહેવા માંગે છે. એ પહેલા આપણે કોઈનો વિરોધ ન કરવો જોઈએ ખાસ કરીને. મેં તો તોફાન કરીમાં, શાંતિથી બેસ. આપણે એ માટે આવ્યા જો માતાજી, આપણે કેવા બે હું બેસ્યો શાંતિથી. માતાજીએ બેસવાનું હોય ઘડી અને એમાં શાંત મગજ કરવાનો હોય તો આપણું વાતાવરણ મગજ શાંત થાય થોડું. તોફાન કરો તો એનો હાલે. જો આ તોફાન કરે છે અને શું કેવું, આ બહુ તોફાન કરે છે. હવે તમે કોમેન્ટમાં કહો, મેં તો બહુ તોફાન કરે છે. તો ફુગો ફોલાવો છો, તોફાન કરો છો તું મને એ કે. અહીંયા તે બારીએ મેક્યું જો તો, બારીએ મેક્યું જો તો પેલા ખોવાય જ જાય ને. હા, કરે છે. હા, શું કે હવે તોફાન કરીશ? જો બધા તને જોવે જ છે. તમામ મિત્રો જય માતાજી લખજો, બાપા સીતારામ લખતા રહેજો, જય દ્વારકાધીશ. અમારા માટે માતાજીના લાઈવ દર્શન છે આજે. દાદા મારશે, રેવા દે, બધું મેકી દે. હા, બસ. અને હાલ તો જે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે એની અંદર ખાસ કરીને ભાઈચારો રાખજો અને જે સારા ઉમેદવાર એને મત દેજો. એવી રીતે ચૂંટણી સંપૂર્ણ કરજો અને એટલે આપણા વિસ્તારની એકતા પણ ન તૂટે અને ભાઈચારો જળવાઈ રહે, એ ખાસ બાબત યાદ રાખવી. સારા એવા પ્રતિનિધિ હોય એને વોટ દેવો, એ સમાજ માટે, વિસ્તારની ચિંતા કરતો.
ઓકે, તમામ મિત્રોને બાય બાય. હાલે મેં તો કહી દો બાય બાય.
Bye bye.
Like કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને
લાઈક કરજો, કોમેન્ટ કરશો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અમારા સાથે સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
Bye bye. સાનું કર્યું. મોટો સાનો કર્યો.
નકરા ચાંદલા ન કરવાના હોય પછી.
એ તો વિખાય ગયો, જોઈ લો.
જોવો તો આ જો દેખાડો, જો હજુ મેં કઈ બેન નથી કરેલું. તું જો આ તું નકરા ચાંદલા કરો કેવા મોટ ભાઈ, મોટું કેટલું તારું બગડે. જો તો, જો તો, તો કેવા લીટા ને લીટા કરો. મને ક્યાં ત્યાં કહી દીધો. આમ જો તો ક્યાં કરવાનું હોય? અહીંયા કરવાનું.
મોટો કર્યો મેં, જોઈ લો.
અહીંયા હોય આમ.
મોટો કર્યો.
હા, તો પછી.
મોટો કરો, મોટો.
ના ના, નથી કરવો અમારે ચાંદલા નથી કરવો, રહેવા દે.
મારશે.
બસ હવે હું બાય બાય બધાને કહી દીધું છે આપણે.
બપોરના વેતા તો હું ભૂગો લેવો.